અમરેલી લેટરકાંડ મામલે તપાસ માટે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા. તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કોઈ અજાણ્યા વ્યક્તિઓએ અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામનો બનાવટી લેટરપેડ કપટપૂર્વક બનાવી, જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદે લેટર પેડના કૌશિક વેકરીયા રેતી દારૂના ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો પોલીસ પાસેથી લેતા હોવાના ગંભીર આરોપો અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે આ લેટર પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરને સંબોધી વાયરલ થયો હતો અને સમગ્ર મામલો બહાર આવ્યો હતો. ત્યારે અમરેલી લેટરકાંડમાં બરાબરનો રાજકીય રંગ લાગ્યો છે. મામલો ગાંધીનગર સુધી પહોંચતા તપાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપાતા સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય તપાસ માટે અમરેલી પહોંચ્યા છે, જેને લઈ વર્ચસ્વની લડાઈ લડતા નેતાઓમાં પણ ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. તપાસ અધિકારી ડીઆઈજી નિર્લિપ્ત રાય દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પાયલ ગોટી પણ સર્કિટ હાઉસ ખાતે નોંધાવી રહી છે નિવેદન. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા છે, જે પોલીસે પાયલ ગોટીના રિકન્સ્ટ્રક્શન અને પંચનામા દરમિયાન સરઘસ કે વરઘોડો કાઢ્યો છે કે કેમ, તપાસમાં કોઈ બિનઅધિકૃત કૃત્ય છે કે કેમ, પોલીસ અધિકારી કર્મચારીની બેદરકારી છે કે કેમ, જે અંગે કેટલાક પોલીસ કર્મચારીના નિવેદનો લઈ પૂછપરછ કરી શકે છે અને હાલ તો તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. અમરેલી લેટર કાંડ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા છે.